ઘેરે ભાગી. હાલો હું જાઉં ઘેરે.
કા તડકો લાગે?
ના ના તડકો નહીં, હવે જાઉં હવે વીડિયો એડિટ કરો.
હા, તડકો લાગે. હા, પાણી નાખાવે ને બે.
ના ના હાલ આવજો. તો ભાઈ પાછા આપણે ઘરે આવતા રહ્યા હતા અને પછી ગયા હતા આપણે મતદાન કરવા માટે. મારે તો હજી 18 પૂરા થયા નથી. કીમા વોટ ના કીમા વાળું દેખવું, ભાજપમાં કોંગ્રેસમાં હોય છે
ધોઈ નાખી.
તો હાલે.
મોટરસાયકલ ધોરણ કરતો તો ખબર છે, અમદાવાદ ગયો તો કે હું ગાડી ધોઈ નાખ, ગાડી ધોઈ નાખ.
હે એ તો આવી પેન્ડિંગમાં હે ને કામ એમ. કેમ છો ગુજરાતી મિત્રો, મજામાં? મજામાં જોઈને ભાઈ. તો સ્વાગત છે તમારું મારા એક નવા વ્લોગમાં. તો પાછો આપણે વ્લોગ ચાલુ કરી દીધો મારા ઘરેથી અને હું પાછો આવતો રહ્યો હું ઘરે, કેમ કે કાલે અમારા ગામમાં હે મેળો. અને અત્યારે જો હે ને હું ક્યારનો વિચારતો હતો કે ને કન્ટેન્ટ ગોતવો, કન્ટેન્ટ ગોતવો, તો કન્ટેન્ટ મળી ગયો. ભીં અમારી તોડાવી ગઈ, ભેંસ અમારી છે ને એ તોડાઈ ગઈ અને ચોરીમાં ભાગી ગઈ. હમ નથી પડતી, તોડાવી જતી. ઓછું બર પડે, વાહ બોડી દેખાય પણ બર ઓછું પડે. હા હા બનાવવો હોય પણ હે ને આજે તો બપોર પછી કદાચ શૂટ કરવો હોય તો કરી, ન કહે ને જોરદાર એવો ફ્રેન્ક વીડિયો બનાવો ને ખરેખર પબ્લિકના મજા જ એવા રાખીએ. મસ્ત મજાની એક સ્ક્રિપ્ટ લખી લીધી છે. તમારે જે બોડી બનાવી તો તમારે જે બોડી, આ બોડી જ છે હવે.
મારે શું બોલી?
તો ગાઈસ જો અત્યારે અહીં છે ને અમારું દળણું દરાય છે, બતાવું જો તમને. જો ઘઉંનો લોટ દરાય છે. આવું જોયું તમે કોઈ દી? સિટીમાં રહેતા હોય ને એની કોઈ દી નહીં જોયું હોય. હા અમુક ને ઘેર ઘંટી હોય એને જોયું હોય. અવાજ મારો થોડોક વધારે ચોલો થઈ ગયો હોય. ધારો બહાર નીકળું ધારો. હવે આ થોડુંક દરાઈ જાય ને એટલે બંધ કરી દઉં. ગાઈસ દહીણું દરાઈ ગયું છે આપણું. અને અટાણે છે ને જો અમારા પપ્પા પાણી વારે છે અને અમારે સોરી જોવો ખાલી તમે. હે એ તો ખડતા હોય ને હવે પાકવા આવી. હા હા એ ઓલું હું પપ્પા, ઓલું ઝૂમ કરવા જતા ઓલું હું હે? હે હાલો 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 તો ઈ બધું જોવા જવાનું જરૂર છે. ઈ શું હે કંઈક બને હું તા હે. પેલા અહીં નાખું વાલી.
ફોન લેવો.
ઓહો આપણો જો વ્લોગ શરૂઆત કરી હતી ફોન. હ હ ફૂગી જા હવે સેલું પાણી ના.
હે?
એ ઓલું શું હે?
છે દેશી જુગાડ.
દેખાતું નથી જારો, બ્રાઇટનેસ વધારવા દો. દેશી જુગાડ આપણે ઈ જ ઘરનું મેન જોવાનું હોય. હાલો હાલો હમણાં જઈએ. હાલો તડકો કેમ હે બાકી? તમને ખબર નહીં પડતી ભાઈ, મને ખબર પડે છે. જે ઉગાડા ભેગી રખડે બનાવ્યું હો પણ તમે મારે શું
બે ને ખબર પડે ને
એમ કેવો સાયો આવે ના હોય.
તો
ઓ હોય ભારી મજા આવે.
આવે સાહેબ. જો એટલે ફોનનું હે, ફોન પકડ, ફોન કરી માંથી ફોન સીધી વાયરસ પકડી લે.
આ હું હે ઓલો સેટેલાઇટ, ઓલો સેટેલાઇટ ડાયરેક્ટ ફોન જાય.
હા હા
એ ગંદુ ભારી બનાવ્યું. આમાં પપ્પાને જો લીમડા તમાકુ હાલે એટલે બે પાંદર અહીંથી કઈ લેવાના.
ફાકી ખાવા ચાલે.
મારું વ્યસન નથી, છોકરી નહીં દે. હું તમને કહેતા હતા આ આગતરી છે ને આ પાસતરી છે.
વ્યસન વાળી એટલે તો નહીં. ઓલી પાકી ગઈ હવે.
હમ
પાકી ગઈ. ફૂલામાં જો ઓલા જોરા
શું કર્યું ખબર? મારા પપ્પા એક દી ને છત્રી રાખી હતી. છત્રી પછી એને ઉડવા માંડી ને એટલે પછી પાછું આ લીમડાનું બનાવી લીધું.
કાગડો થઈ ગયો.
વિડીયો જાય હે ને, હું તમને આમાં બે સાઈડ દેખાઈ જાય છે આગળ. મોકલી દેજો મને, વોટ્સએપ કરી દેજો એસડીમાં. તમારે સોરીમાં જો દાણા જોવો હોય, કોઈ વેપાર જોતો હોય તો જોઈ લેજો ભાઈ. આ દવા નથી છાંટી?
ખોલીને ખવાય. દવા તો થઈ ગઈ.
હમ હવે સારું, 2-3 દી સોરીનું જ ચેક ખાવું જોઈએ, વાંધો અહીંયા આવે. ક્વેશ્ચન હતો કે તમારી જમીન કેટલી છે? તો જો ભાઈ જો ને ઓલો પારો દેખાય ને, પારો આપણામાં જ છે. એ જમીન અહીંયા સુધી, ઓલો પારા સુધી આપણી છે. પછી આમ જો ઓલા થાંભલા ખોયડા અહીંયા સુધી, પછી આમ જો ઓલું મકાન છે અહીંયા સુધી, અને આમ ઓલું ઝૂંપડું છે અહીંયા સુધી. એટલી છે, 20 વીઘા હે બસ. ઓલું મોબાઈલ રાખવાનું ભારી હતું આગળનું, ઇમરજન્સી કોન્ટેક્ટ.
ઓલું મને બોલે
મોકલી દેજો, ફોટા મોકલાઈ ગયા.
ઓલું કયું ફિલ્મ હે ધમાલમાં.
કે वो ई के लाल बटन दबा, लाल बटन दिख रहा है के हाँ के दबा दिया है वो के दबाना नहीं था। બે સિનેમેટિક શોટ ઉતાર લઈએ પછી જાય ઘરે. હે હે હમ.
ઘરે ભાગી. હાલો હું જાઉં ઘેરે.
કા તડકો લાગે?
ના ના તડકો નહીં, હવે જાઉં હવે વિડીયો એડિટ કરો.
હા તડકો લાગે. હા પાણી નાકા ને બે
ના ના હાલો આવજો. હાલો આપણે હે ને ઘેરે ભાગી જઈએ હવે, નકર હે ને બે ત્રણ નાકા વરસ. ગાઈસ જો અમે હે ને ખેતરમાં પાલતુ પ્રાણી રાખ્યા જો આ રહ્યા, જે અમારી હે ને આ ચોરી હોય ને એમાં જે ઓલા જીવડા ને ઈડ ને હોય ને, ટૂંકમાં ઈર હોય ને ઈર, એ ખાઈ જાય. હું હે ને સબસ્ક્રાઈબર હે આપણા, આપણે યુટ્યુબ ફેમિલીનો એક હિસ્સો હે. હાલો હાલો ઘેરે જ હાલો, ખોટી હવે હે ને લપ નથી કરવી. હાલો હાલો. રે આવાજ મજા મજા.
મજામાં? તો બસ ભાઈ, અરે મજા મજા.
શું કે બાકી? આમાં કેમેરાની ક્વોલિટી જોજો તું.
તું ભાઈ હવે આપણે ઓલફેરે વાત થઈ ગઈ હતી કેમેરાની, એટલે હવે એનો આગળ રહેવા દે.
એવું હતું તો વાંધો નહીં, તો આપણે રસ પી લઈએ હવે. અહીંયા આવવું જ પડે નહીં અમારે.
હા, તું આપ
હાલો તો હાલો, વાંધો નહીં.
શાંતિ રાખો ભાઈ,
બસ વાળા ભાઈ તો છે.
હા, બીજું હોય આપણે કારીગર બધા હે.
પી લે ને ભાઈ, પી લે ને.
પીવા તો દે હરખી જાય, વિડીયો ચાલુ કરી.
પૈસા હું દેવો.
તારા ભરો તો આવ્યો હો.
તો ભાઈ પાછા આપણે ઘરે આવતા રહ્યા હતા અને પછી ગયા હતા આપણે મતદાન કરવા માટે. મારે તો હજી 18 પૂરા થયા નથી, પણ મારા દાદીમા ને મારા પપ્પા ને બધે ગયા હતા. અને અત્યારે અમે ભરીએ છે જો ટાકો, જો અહીં ભરાય છે. વેલું અરે તાર મતદાન કરવા નથી જાઉં? કાંટા નથી મારે જેમ. હા પા કીમા વોટ ના કીમા વાળો દેબમું? ભાજપમાં કોંગ્રેસમાં? દેબમું કીમા, ભાજપમાં કોંગ્રેસમાં? બટન કીમા દેબમું, ભાજપમાં કોંગ્રેસમાં?
બટન બટન કમળ કમળ કમળ
હા હા દેખાતું નથી જારો. હા તો પાણી આવી ગયું ચારો, અહીંથી દેખાય ને અહીંથી હે ને હરખું આવીએ. આગળ હે ને આપણે જ્યાં કુંડામાં નાવાનું હે મસ્તનું ઠંડુ ઠંડુ.
શેળ મારું પાણી છે,
એ તો હાલે, હેવાળ વાળું હોય છે
ધોઈ નાખ્યું.
તો હાલે.
મોટરસાયકલ ધોરણ કરતો તો ખબર છે અમદાવાદ ગયો તો કે હું ગાડી ધોઈ નાખ, ગાડી ધોઈ નાખ.
હે એ તો આવી પેન્ડિંગમાં હે ને કામ એમ.
પેન્ડિંગ, ગાડી ધોવાનું પેન્ડિંગમાં હોય કામ.
એ તો હાલવા ને ધોવાની છે, મેં કીધું ને પાછો આવીને ધોઈ નાખી. અમદાવાદ જાય ને
તું નાવાનું પેન્ડિંગમાં રાખ દે 3 દી.
મેં હું કાયમ ના હોવાર હાંજ બે ટાઈમ. હાલ સબસ્ક્રાઈબર જોવો હે, સબસ્ક્રાઈબર જોવો એને હું
તો પેન્ડિંગ રાખ દે.
મેળો છે ને અમારા ખેતર છે ને એની બાજુમાં અહીંયા જ છે, પણ અહીંયા અત્યારે હાલીને જવાનું એ કષ્ટ નથી કરતો. એ મંડપ મંડપ ને ખૂતે આપણે કાલ જોવું હવે, કેમ કે પછી વ્લોગ લાંબો થઈ જાય બીજું.
ના તેડવા આવી કે તને.
ના ના, વ્લોગ લાંબો થઈ જાય, બીજું કંઈ નહીં. તો આજના વ્લોગમાં એટલું રાખીએ, મળીએ પછી ના એક નવા વ્લોગમાં. ચેનલમાં નવા હોય બધા સબસ્ક્રાઈબ કરી દેજો, વિડીયોને લાઈક કરી દેજો અને આગળ શેર કરી દેજો. તો રામે રામ. ભાઈ જો આપણું ઘર છે ને અહીંયા છે અને હું અત્યારે જાઉં અહીં મોટર ચાલુ કરવા માટે. મોટર ચાલુ કરવા માટે આવ્યો જ છું, તો તમને બતાવજો જો મેળો ક્યાં છે. હાલો આગળ આગળ હાલતા જાય પછી તમને બતાવું. હા હા હા, બાકી પવન ને મસ્ત ઠંડો ઠંડો. અમદાવાદમાં અત્યારે ગરમી જ થયા રાખે. હજી પછી મને એમ થયું કે ના આજે વ્લોગ પૂરો નથી કરવો, થોડો ભાઈ આગળ લંબાઈ દો. હાલો હાલો આગળ હાલો. કાલે ખાલી મેળો જ નથી, કાલે ભેગા ભેગા ને ઘોડાએ દોડવશે, ઘોડાની રેસ હશે. અરે શું હતું, કંઈ નહોતું ને, વાંધો નહીં. તો એ બધું ક્યાં હે જો કે અહીંયા હે, જો અહીંયા દેખાય જો ને અહીંયા અત્યારે મંડપ ખૂતે હે અને હું આવ્યો અહીંયા મોટર ચાલુ કરવા માટે. બધું અહીંયા હે કાર્યક્રમ. હા, અમારે થાવ બાજુમાં જ છે. હમણાં આવો તો આવજો અમારા ઘર બાજુ. જો કે આ વ્લોગ હું કાલે અપલોડ નહીં, હાલો ને કરી દઈ કાલે એકાદ વાગે કરી દે, એટલે જોઈ જોયો હોય આવજો. બીજું હું જો અહીંયા હે બધું. અરે ગલુડી તું ભેગું આવ્યું, જો અહીંયા હે બધું રેડી. ચાલો હું મોટર ચાલુ કરી લઉં. અને આ તો ખાલી સેકન્ડ ઘટતી હતી એટલે મેં વધારાનું ઉતાર નાખ્યું. અને આ દેખાડો હાટું. આવજો.